ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારણભાઈ પટેલનો 87મો જન્મદિવસ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારણભાઈ પટેલનો 87મો જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નારણભાઈ પટેલના પરિવાર દ્વારા આ જન્મદિવસ નિમિત્તે સરસ મજાનું આયોજન કર્યું હતું અને ઊંઝાના કેવળેશ્વર મહાદેવ ખાતે કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝા સહિત મહેસાણા જિલ્લાના તમામ સહકારી, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, સાંસદ શારદાબેન પટેલ અને મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સરસ મજાનો શોભાવ્યો હતો.
મહેસાણા જિલ્લાના વરિષ્ઠ આગેવાન, ભારતીય જનતા પક્ષના અમારા સૌથી સિનિયર કાર્યકર અને ઊંઝાના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી એવા મુરબ્બી શ્રી નારાયણ કાકાનો આજે 87મો જન્મદિવસ છે.
આપણા જે કાર્યકર મિત્રો છે એમને વિનંતી કે સ્ટેજ ઉપર મર્યાદા રાખવા માટે, વધુ સંખ્યામાં ના જાય તેનું ધ્યાન રાખે. જો એવું થતા હોય તો એમને રોકે, કારણ કે મંચ ઉપર જો વધુ સંખ્યા થશે તો મંચ પડવાનું જોખમ રહેલું છે.
આ જન્મદિવસ પ્રસંગે એમને શુભેચ્છા પાઠવવા માટે, અભિનંદન આપવા માટે ઊંઝા શહેરના નાગરિકો તરફથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી પુરુષોત્તમ રૂપાલાજી ઉપસ્થિત રહ્યા છે.
મહેમાનશ્રીને અહીંયા આગળ વિસ્તારમાં આવવા માટે જગ્યા આપશો. રૂપાલા સાહેબને આપણા વીઆઈપી બેઠક સુધી લઈ જવા વિનંતી કાર્યકર મિત્રોને.
અન્ય મહેમાનશ્રીઓ પણ ઉપસ્થિત છે. ભારતીય જનતા પક્ષના અમારા મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, સંસદ સભ્ય શારદાબેન પટેલ, વર્ષાબેન દોશી અમારા પ્રભારી શ્રી અને અન્ય સૌ વરિષ્ઠોની ઉપસ્થિતિમાં બધાએ એમને અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા છે અને એમની જે અત્યાર સુધીની જનસંઘના કાર્યકરથી માંડી ભાજપના કાર્યકર સુધીની જે સેવાઓ છે એને બિરદાવી છે અને બધાએ એમને ખૂબ સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છા પાઠવી છે.
ટુંડાવ સેવા સહકારી મંડળી, કટાસરા સેવા સહકારી મંડળી, પુણાવ સેવા સહકારી મંડળી, મક્તુપુર સેવા સહકારી મંડળી, લીંબડી સેવા સહકારી મંડળી, દેવડા સેવા સહકારી મંડળી, ટુણોક સેવા સહકારી મંડળી, હાજીપુર સેવા સહકારી મંડળી, વણાકરા સેવા સહકારી મંડળી, ભવાનીપુરા સેવા સહકારી મંડળી, કરંગી સેવા સહકારી મંડળી અને ઐઠોર સેવા સહકારી મંડળી.
જો અમે 40 વર્ષથી સાથે કામ કર્યું છે એટલે સેંકડો પ્રસંગો કોઈપણ કાર્યકર સાથે અમારા એવા બનતા હોય, એકબીજાના અનેક પ્રસંગો આનંદના, સુખ દુઃખના અમે ભાગીદાર હોઈએ છીએ.
આપણે ધીમે ધીમે વારાફરતી પોતાનું ધ્યાન રાખીને મંચ ઉપર જઈએ.
એટલે અછડતો જ મેં ઉલ્લેખ કર્યો કે 40 વર્ષથી નારાયણ કાકાનો અમારો સંબંધ છે અને વિધાનસભામાં પણ અમે વર્ષો સુધી સાથે કામ કર્યું છે. તેઓશ્રી પણ મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખ હતા, હું પણ મહેસાણા જિલ્લા ભાજપનો પ્રમુખ રહી ચૂક્યો છું. એટલે કાર્યકર તરીકે અમે ખૂબ લાંબા સમય સુધી સાથે કામ કર્યું છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.